Hello guys, good morning. કેમ છો બધા? મજામાં છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ગાઈઝ, મારો વિડીયો આખો જોજો, સ્કીપ કરીને ના જોતા, આખો જોજો, વધારે જ મજા આવવાની છે. અને આજે અમે જવાના છીએ મમ્મીના ઘરે. આજે છે શનિવાર, વાગી ગયા છે અત્યારે સાડા નવ. સાડા નવે આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને જૈનમ અત્યારે સ્કૂલે ગયેલો છે. જૈનમ સ્કૂલથી આવશે પછી આપણે જવાના છીએ મમ્મીના ઘરે. તો બન્યા રહેજો મારા વિડીયોમાં. કેમ જવાનું છે, શા માટે જવાનું છે એ તમને હું આમાં બતાવીશ વિડીયોમાં. તો આખો વિડીયો જોજો, સ્કીપ ના કરતા. તો ચલો મળીએ હવે આપણે જૈનમ આવે ત્યારે. ચલો હવે આપણે જઈએ છીએ મમ્મીના ઘરે. તો ગાઈઝ બન્યા રહેજો મારા વિડીયોમાં. હવે મમ્મીના ઘરે પહોંચીએ છીએ, પહોંચીને પછી આપણે વાત કરીએ. શું શું થયું? तो गाइस देखो, विहू के चप्पल नीचे किसी ने फेंक दिए थे, तो अभी चप्पल लिए है। अभी हम बाहर जा रहे हो। देखो हमारा बिल आ गया है।
तो गाइस अभी हम आ चुके हैं बस में, बस में बैठे हैं और ये दीदी है जो हमें फ्लैट में विहाना के साथ खेलते हैं, तो वो भी बस में मिल गए, तो उसके साथ खेल रहे हैं। मेरी
જુઓ મિત્રો, અમે પહેલી વાર એકલા બસમાં બેઠા છીએ આવી રીતે એકલા.
ના પડી ના જાય ચલાવતા હતા.
તો ગાઈઝ હવે આપણે ચાલતા ચાલતા જઈએ છીએ મમ્મીના ઘરે. મેં જનમને કીધું કે આપણે થોડા ચાલી લઈએ, શરીર થોડું ફોરું થાય. તો જૈનમ એવું કહે છે કે મારું તો ફોરું જ છે, તમારું કરો. તો ચલો પહોંચીએ હવે મમ્મીના ઘરે. જુઓ ગાઈઝ, હવે અમે મમ્મીના ઘરે આવી ગયા છીએ. જુઓ અમારા દાદી બેઠા હતા ત્યાં.
સો મિત્રો મિત્રો અમે ચાલી ચાલીને થાકી ગયા છીએ મિત્રો. બહેનો થોડી દયા ખાઓ. અભી મન તેલો
और देखो हमारे दादी, દાદી આવા, દાદી દાદી આયા, દાદી कौन था? ઓ મેરી કોનતા, આ કોનતા જ જો નાકલું છે.
હા.
ચાલુ વિડીયો નાકલું છસ તું. હે કાશીબા, ચાલુ વિડીયો નાકલું છસ તું, ખબર નહીં પડતી?
હમ. ચાલુ વિડીયોમાં હે. આ તડકા બેસી ગઈ, હવે આવી.
કોણ આવ્યું?
કોણ આવ્યું ભાઈ? કોણ આવ્યું? ઓ, કોણ આવ્યું?
ઓ, બહુ દિવસે બે બેનપણીઓ બહેનો મળી જાણે.
બહુ દિવસે મળ્યા ભાઈ હવે તો.
ઓહો, કેટલો પ્રેમ ઉભરાયો છે. વર્ષો બાદ મળ્યા હોય એવું લાગે છે. હાય,
આ તો તમે
બધા મળવા આવી ગયા છે અહીંયા ગાડી.
હમ આ ડોસીમાં જુઓ ઊંઘ્યા.
હા, આ માજી ઊંઘી ગયા છે, જુઓ. હા, એમને ઠંડી બહુ લાગે છે ને એટલે બબે ગોદડા ઓઢીને ઊંઘી ગયા છે.
મને તો પૂછતા જ નહીં કે.
આ મળવા આવી ગયા છે બધા અહીંયા.
તો જુઓ, હું આવી ગઈ મારી બેનની જોડે. મારી બેન આવી ગઈ છે. હવે આપણે બેસીશું, બહુ બધી વાતો કરીશું, પણ એની જોડે ટાઈમ છે નહીં કંઈક. અને કાકી આવી ગયા, જુઓ. માજી અહીંયા સૂતા છે ને અહીંયા મારે જુઓ જમાઈ, આમાં કુમાર બેઠા. કુમાર, હાય દીતુ, દીતુ હાય, દીતુ હાય તો કે હાય.
બોલ આય કે.
તો યામી પણ અહીં મળવા માટે. આ કોણ આવ્યું?
એ
જો અનિશા.
ખતરનાક ડોન.
એ વિહાના, એ વિહાના, સુઈ આપો દીચન. બહારથી આવી તો એને સુઈ આપો. એ લોકોને ઇન્જેક્શન આલતી ફરે હવાની.
મારા હાથ ફરે ને.
એ એ એ,
તો અહીંયા અમે બધા બેઠા છીએ વાતો કરવા માટે.
હા, તૂટી જશે, ચલો તૈયાર.
રવિકુમાર શુભમની ખબર પૂછવા આવ્યા છે, સ્વીટુન રવિકુમાર. અને આ જુઓ અહીંયા છોકરાઓ.
બચ્ચાના પાર્ટ. હા, એ પણ.
આજો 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 આજો, મસ્તી ચાલો મસ્તી. એ વાઘની પાછળ તો આવી. સ્ટાર્ટ.
સ્વીટુ, આવજો.
આ લોકોને પાસ હોય ને પાછો પાસ હોય એટલે.
Bye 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 Ditu,
લે હેડો.
bye.
Pav bhaji ને એવું હોય, પેલો ખાતો નહીં, કોઈ લઈ જઈને શું કરવાનું?
હમ હમ
બ્લોગ જોવે ને.
એ ખાતો જ નહીં, પછી લઈ જઈને ખાતો.
તું મારો બ્લોગ જોવે છે?
પછી એમના લીધે એમના લીધે મારે પાછી ઓલા કરવી પડે.
હે દીતુ? દીતુ, તું મારો બ્લોગ જોવે છે?
અને તમે ત્રણ બેન જતો રહીએ છે, હું, અમિતા ને પપ્પા.
હમ યસ.
બાય બાય કર દે જલ્દી.
શું ખાય વ્યુ ભૈલા લાઈફ? તને શેનો આવ્યો?
मैंने ऑरेंज। मम्मी मैं खाऊंगा।
એમાં કાલા ખટ્ટા.
मम्मी।
ભાઈ, તને વ્યૂ? ગાઈસ, જુઓ, અમે મમ્મીના ઘરેથી નીકળી ગયા છીએ, રિક્ષામાં બેસી ગયા છીએ. હવે અમે ઘરે જઈએ છીએ. તો જુઓ, હવે આપણે ઘરે આવી ગયા છીએ, એકદમ શાંતિથી રિલેક્સ થઈ જઈશું ઘરે. સરસ મજાની થોડી વાર રહીને આપણે ચા પીશું. જૈનમ બનાવશે ચા અને આપણે પીશું સરસ રીતે આમ શાંતિથી, કારણ કે આપણે દૂધ લઈને જ આવ્યા છીએ હવે, બરાબર છે? અને મિત્રો જુઓ, આપણે એક દિવસ તો વિડીયો મૂક્યો નહોતો. આપણી જોડે મીન્સ થોડું વાતાવરણ થોડું ગંભીર હતું ઘરનું, તો વિડીયો આપણો કન્ટેન્ટ લેવાયું નથી, વિડીયો ઉતાર્યો નથી. અને રહી વાત, મીન્સ તબિયત થોડી ડાઉન હતી તો વિડીયો લેવાયો નહોતો.
કાલે.
દેન નેક્સ્ટ, અને બીજું એવું છે કે આપણે આજનો આયરો વિડીયો આપણો આખો જોજો, સ્કીપ કર્યા વગર મસ્ત રીતે જોજો. અને ગઈકાલનો જે આપણો વિડીયો મૂક્યો છે, જે તમે અત્યાર સુધી તો જોઈ પણ લીધો હશે, તો એ વિડીયો આપણે હમણાં વચ્ચે અમે મેરેજમાં ગયા હતા તો ત્યાંનો સંગીત પ્રોગ્રામનો વિડીયો છે, તો ખાસ તમે એ વિડીયોને પણ જોજો.
ગાડો મમ્મી, ગાડો મમ્મી.
છોકરીઓ બહુ મસ્ત ડાન્સ કર્યો હતો. તો દેખો ગાઈઝ, હમારે ઘર છોટા બબુ આયા હે. હાય બબુ.
હાય બોલો આંટીને, હાય.
तो गाइज आपने मेरे वीडियो में देखा होगा कि हमारे घर श्रीमंत था तो ये दीदी का था और देखो इनका बबू आ गया है, लड़का हुआ है इनको। आज तो वैसे चार महीने का हो गया है। <laughs> हाय। विहू को गुस्सा आ रहा है, विहू की आंखें गीली हो रही है, उसको ऐसा है कि बबू मेरी गोद में दो। देखो उसके मुंह से पता चल जाता है हमें। <laughs> શું કરું છું વિહુ, તારા ખોળામાં લેવું છે બેટા? આપું તને. હા, વિહુન ખોળામાં આપ્યું. શું છે આ તારી જોડે? નીંબુ છે? નીંબુ, આ નીંબુ છે. तो गाइज आप भी देख के बताओ कि ये क्या है। विहू इसको नींबू बोल रही है। हमें भी गांव से जब दिया था तब यही बोला था कि ये नींबू है और बहुत ही मीठे हैं। मैं अभी आपको काट के दिखाऊंगी कि ये क्या है। मेरे ससुर जी ने बोला था कि ये बहुत ही मीठे नींबू है, तो अभी हम काटेंगे और देखेंगे कि ये क्या है। इतने छोटे छोटे नींबू है, छोटे छोटे। ये क्या किया विहू तूने? हाँ विहू? तो गाइस देखो यहाँ पे पूरी क्रीम का डब्बा खाली किया है इसने।
था तो ओके, बोला भाला था के इसको मेरी इज्जत की कुछ नहीं पड़ी है। बोला भाला था, सीधा साधा था, मैं तो नादान था, दुनियादारी से होशियारी से मैं तो अनजान था, लगी चोट ऐसी मेरे।
चलो गाइज आज का वीडियो यहाँ पर ही, अब हम वीडियो का एंड करते हैं। तो guys bye bye, good bye and good night. आपको हमारा वीडियो कैसा लगा? अगर आपको हमारा वीडियो अच्छा लगा हो तो लाइक कर दीजिए, शेयर कर दीजिए और चैनल में नए हो तो सब्सक्राइब कर दीजिए।
મમ્મી, મારે બીજું લાવવા, બીજું લાવવા.
और कमेंट करना मत भूलना कि कैसा लगा वीडियो। बाय।